તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અને આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ, ધમાકેદાર ફૂલ કોમેડી. તો વિડીયોની અંદરમાં
બન્યા રહેજો, અમારો વિડીયો પૂરેપૂરો જોતા રહેજો.
આખો દી કામ કરી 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 મારા તો પગ દુખવા માંડ્યા. આમના મારે બધાને જેમ કામ જ કરી કરી કરવાનું આખો દી. મારા બાપાએ મને ના પાડી ગયો કે બટા લગ્ન કરીમાં, પણ હું હે ને તો એવો હરખ પદુડો કે માન્યો જ નહીં ને આ ભોગવી રહ્યા જો. અને મને હું કુંવારો હતો તો કેટલી મજા આવતી હતી ખબર હે? હારા હારા મિત્ર હારે ફરતા, હારી હારી હોટલુમાં જતા, કેવી મજા આવતી. અને આ તો હવે ધોબીને કૂતરા જેવી દશા થઈ ગઈ મારી. અને અત્યારે તો આ ખૂટે હે, તે ખૂટે હે, ઘડીક છોકરા આવે, ઘડીક બૈરા આવે. હવે તો મારું માથું દુખવા માંડ્યું, માથું હવે. આમ
ઉઠો ઉઠો ઉઠો
હે,
ઉઠો.
હુવાય નથી દેતી હરખી, હુવાય નથી દેતી.
આ ઘરમાં બધું હટાણું થઈ રહ્યું છે.
હે,
ઘરમાં બધું હટાણું થઈ રહ્યું છે.
તો પણ તમારે લઈ આવે ને બધું, મારે થોડું કરવાનું હોય.
ચા નથી, ખાંડ નથી, લોટ નથી, કઈ નથી ઘરમાં.
તો દાડીએ જાઓ, કામ કરો. મારે એકને જ આ બધું ઉપાડીને બોજ ઉપાડી રખડવું બધું તમારે કરાય કઈ?
અમારે કઈ ના સાંભળવું, પૈસા લાવો પૈસા.
એ પૈસા તમે એ નથી મારી પાસે થઈ ગયા, તમે લઈ આવો દાડી ઉપર જાઓ.
તો ન પૈણવા આવો તો એક મોટા પાઘડા પહેરી પહેરીને બધા લઈ લઈ.
તો આ બધો બોજ ઉપાડી ઉપર ને હવે હું થાકી ગયો હવે.
એમાં અમારે કઈ સાંભળવું નહીં, અમારે પૈસા જોઈએ, હટાણું નહીં.
હા તો ઠીક છે, આઈ બે આયા, હાલ કંઈક કરવું હવે. એ હા, કઈ વાંધો નહીં, ઓલા બે હજાર રૂપિયા મેં પાકીટમાં નાખ્યા હે, લઈ લેજે, બરોબર? એ મારા વાહલા વાંઢાઓ, આ કયા જન્મના ભોગવું રહ્યો. હવે તમે તો કંઈક બચજો પાછા, કયા જન્મના ભોગવું.
देखा आपने लापरवाही का नतीजा है।
તે ભોગવવા જ પડે ને, કરેલા કર્મના બદલા ભોગવવા જ પડે. ખબર હે ભજનમાં કીધું હે કે કરેલા કર્મના બદલા ભોગવવા પડે.
હા હા કીધું, હા ભજનમાં કીધું આવે હે, મેં સાંભળ્યું હે, પણ કંઈ વાંધો નહીં, ભલે ભોગવવા પડે, પણ આપણે છોકરા મોટા થઈ જાય પછી તો કંઈ ઉપાધિ ક્યાં હે. પછી તો છોકરા રહીએ ને એ કમાય છે ને એને આપણે જલસા કરશી, અને પછી તો આપણે રાજી રાજ હે. આપણે ગટુ આ તે બધા નાના હે તારે ગયા બધું ભલે ભોગવવું પડે, પછી તો સુખી સુખ હે.
મારા દીકરા મારા લગ્ન કરીને એવો હલવાઈ ગયો હું ને,
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल।
એની વાત જવા દે. હવે આ બૈરામાં તો કંઈ ઠર્યો નહીં. હવે લગભગ હવે આ મારો ગટુડો મોટો હોય છે ને, મોટો થાય છે ને, લગભગ ત્યારે મારે મેળ આવશે. મને એવું લાગે છોકરો હારો રહ્યો ને ડાયો, એટલે એટલે ગટુ કંઈક મને આમ સુખ દે છે.
पैसा ही पैसा होगा।
હું આખો દી ચિંતા કરો, મોજ કરો ને મોજ અમાર જેમ.
વાહ, મારા દીકરા મારાનો બાપાને આખો દી તારે કામ કરવું અને તું કે મોજ કરો, તો અહીંયા કામ ભેગી નો થતો હોય, કામ ભેગી નો તો ખબર પડે ને. આમ મોબાઈલ લઈને રખડવું હે, આમ હારા હારા પૈસા વાપરવા હે, અને લુગડા તો જો અને તારા બાપ ના જો, એમાં મોજ ક્યાં કરવી? ઓલા આ ખેડૂની શંકા હે, લાયા મોકો મળ્યો હે ને તો પૂછી જ લઉં. એલા ખવરાવી ખવરાવી ને તને ખૂટિયા જેવડો કર્યો હે, તો તું મોટો થઈને રોટલા બોટલા જ દઈશ ને?
इसकी गारंटी मैं नहीं दे सकता।
હું લગ્ન કર લઉં પછી બાયડી આવે ઈ નક્કી કરશે દેવા કે નો દેવા, મારું નહીં હાલે.
હે? તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ
જરૂરથી કરજો અને અમારો વીડિયો જોવાનું ભૂલતા નહીં.
હા મિત્રો, સબસ્ક્રાઈબ તમે જરૂર કરજો કે જેથી કરીને અમને સપોર્ટ મળે અને આવા નવા વીડિયો અમે તમને બનાવતા રહી અને દેખાડતા રહી. તો ચાલો મિત્રો, બાય.